નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દરરોજ બનાવીને ખાવ ને તો પણ નુકસાન ના કરે અને ગુણ કરે ને એવી કુલ્ફી આજે આપણે બનાવીશું. તો ખાંડ કે સાકર, મિલ્ક પાવડર, કોઈ પણ જાતના કલર કે એસન્સ વગર, દૂધ ઉકાળવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય એવી આજે આપણે હેલ્ધી કુલ્ફી બનાવીશું. તો બનાવવામાં ખૂબ જ ઇઝી છે અને બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ રેસીપી પણ નથી. તો સૌપ્રથમ આપણે એક મિશ્રણ રેડી કરીશું, જેના માટે અહીં એક વાટકી ભરીને મેં જે છે એ ઝીણી સુધારેલી ખજૂર લીધેલી છે. એકદમ સોફ્ટ ખજૂર જે માર્કેટમાં મળે છે એ ખજૂર લેવાની, એ સ્વાદમાં જે છે એ ઘડી વધારે હોય છે. એકદમ ઝીણી સુધારેલી લીધેલી છે, જેથી કરીને ફટાફટ પલળી જાય. હવે આપણે જેટલી ખજૂર લીધી ને એટલા જ મખાના લઈશું. તો મખાના શેકેલા નથી, એમ જ લીધેલા છે. 2 ટેબલ સ્પૂન ભરીને મગજતરીના બીજ લેવાના છે. 8થી 10 જેટલી આપણે બદામ લઈશું અને 8થી 10 જેટલા કાજુ લેવાના છે. જો મીઠા વગરના પિસ્તા તમારી પાસે હોય તો તમે પિસ્તા પણ લઈ શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલા આપણે અહીં ઓટ્સ લઈશું. 2 એલચી લેવાની છે. અહીં જો તમને ચોકલેટ ફ્લેવરમાં બનાવવું હોય તો તમે 1 ટેબલ સ્પૂન જેટલું કોકો પાવડર ઉમેરી દો. તો એલચી નહીં ઉમેરતા, એલચીને જે છે તમે સ્કીપ કરી દેજો. આ બધું જ મિશ્રણ જે છે ને એ સરસ ડૂબે ને એટલું આપણે એકદમ ગરમ દૂધ લેવાનું છે. તો જે વાટકીથી મેં ખજૂર લીધી એ વાટકી 2 વાટકી ભરીને આપણે અહીં ગરમ દૂધ લેવાનું છે. તો તમે જુઓ, બધું જ જે છે સરસ પલળી જાય એટલું દૂધ લેવાનું છે. તો કવર કરીને 1 કલાક માટે આપણે આ બધી જ વસ્તુને જે છે સરસ પલળવા દેવાની છે. તો 1 કલાક પછી મિશ્રણ જે છે એ રૂમ ટેમ્પરેચર પર આવી જશે અને બધી જ સામગ્રી જે છે સરસ પલળી જશે. અહીં જો તમને બદામના છિલકા કાઢી નાખવા હોય, સ્કીન કાઢવી હોય તો તમે સ્કીન કાઢી શકો છો. હું અહીં સ્કીન નથી કાઢતી, ડાયરેક્ટ જ ગ્રાઇન્ડ કરી રહી છું. તો એકદમ સ્મૂથ પેસ્ટ આપણે બનાવી લેવાની છે. તો તમે જુઓ કેટલું સરસ ઘટ્ટ ખીરું જે છે એ રેડી થઈ ગયું છે. વધારે મહેનત પણ નથી અને એકદમ ગુણ કરે એવી બધી આપણે સામગ્રી જે છે અહીં ઉપયોગમાં લીધેલી છે. તો તમને કોઈ પણ ડબ્બામાં જમાવવી હોય તો તમે ડબ્બામાં જમાવી શકો. આ રીતનું કુલ્ફી મેકર કે આઈસ્ક્રીમ મેકરના ડબ્બા આવે છે માર્કેટમાં, ખૂબ જ સરળતાથી મળી જાય છે. એમાં જમાવવું હોય તો તમે એમાં પણ જમાવી શકો છો. તો ઢાંકણ નહીં ઢાંકું, હું આ રીતના પ્લાસ્ટિકનું રેપ કરીશ. પ્લાસ્ટિક રેપ કરવાથી આઈસ્ક્રીમ કે કુલ્ફી જે હોય છે ને એ ફટાફટ જામી જાય છે. લગભગ 5થી 6 કલાકમાં જો આપણે ફ્રીજને ફૂલ રાખીએ ને તો જામી જાય. તો 5થી 6 કલાક પછી સરસ જે છે આપણી કુલ્ફી એકદમ હેલ્ધી કુલ્ફી સરસ સેટ થઈ ગઈ છે. તો સ્ટીક નાખી દઈશું. જો તમને પહેલેથી જ સ્ટીક મૂકી રાખવી હોય ઢાંકણમાં તો તમે પહેલેથી પણ સ્ટીક મૂકી રાખી શકો. હળવેથી આપણે આ રીતે રબ કરીશું અને કુલ્ફીને જે છે આપણે અનમોલ્ડ કરી લઈશું. તો ખાવામાં એકદમ ટેસ્ટી, જરા પણ નુકસાન ના કરે એવી ઠંડી ઠંડી હેલ્ધી કુલ્ફી જે છે આપણી રેડી થઈ ગઈ છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.